નમસ્કાર, એપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કેબી સંઘવી. થાન નગરપાલિકાનો વહીવટ ઘણા જ લાંબા સમયથી કથળિયો હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. શહેરમાં ગંદકી, કચરા, લાઇટના પ્રશ્નો, પાણીના પ્રશ્નોએ માજા મૂકી છે, જેમાં સફાઈ થતી ન હોવાની પણ વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે થાનના હીટરનગરમાં આવેલ શ્રવણ સોસાયટીમાં રહેતા રહીશના ઘર પાસે ગટર તથા મળ જેવો ગંદો પદાર્થ ઉભરાતા ગટરના પાણી રોડ ઉપર આવી જવા પામ્યા છે. જે રહીશે ત્યાં રોડ ઉપર પાણી આવતા અટકાવવા માટે થોડો પાળો કરતા ત્યાંના સ્થાનિક ભૂતપૂર્વ સભ્ય દ્વારા તેની ઉપર પોલીસ ફરિયાદ કરવામાં આવી છે. પોલીસ ખાતા દ્વારા તેની ધરપકડ કરી રાત્રિના તેની ઉપર દારૂ પીધેલા તથા રોડ બંધ કરવાની ફરિયાદ દાખલ કરી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે શું કાંઈ નગરપાલિકાની જવાબદારી નથી કે રહીશોની વારંવારની રજૂઆતો છતાં કાર્યવાહી નહીં કરતા રહીશે કંટાળી આ પાણી આવતા બંધ કર્યા હતા? તેમ છતાં તંત્ર દ્વારા ખોટી ફરિયાદો ઊભી કરવામાં આવી સ્થાનિક રહીશોને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા હોવાની વ્યાપક ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે શ્રવણ સોસાયટીના રહીશો તથા સ્થાનિક રહીશો તથા શહેરભરના રહીશોમાં વ્યાપક રોષની લાગણી ફેલાવા પામી છે અને તંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
મારું નામ ગોસ્વામી મહેશ ભારતી નવલ ભારતી છે. શ્રવણ સોસાયટી, હીટરનગર, થાનગઢ, ત્યાં રહું છું. છેલ્લા ઘણા સમયથી હું ભૂગર્ભ ગટર સરકારી છે. મૌખિક રજૂઆત ભાજપના પ્રમુખ એટલે સભ્ય, પૂર્વ સભ્ય નીતિનભાઈ સિંહોરા, એમણે મૌખિક રજૂઆત કરેલી હતી, તો પણ કામમાં ધ્યાન ન દેતા કાલે રાત્રે કંટાળી માનસિક ચિંતાથી મેં રસ્તો રહ્યો ને બંધ કર્યો, હાલેવો હતો નહીં, એ હાટનથી મેં રસ્તો બંધ કર્યો હતો. તો નીતિનભાઈ સિંહોરા, પૂર્વ સભ્ય ભાજપના, કાલે પોલીસ સ્ટેશને મારા ઉપર ફરિયાદ દાખલ કરી મને આખી રાત પોલીસ ચોકીમાં બેસાડેલ છે, થાનગઢ પોલીસ ચોકીમાં, અને મારી ઉપર દારૂનો ખોટો આરોપ નાખેલ છે. ઘણી વખત આ ગટર કે ગંદકીના આ બધું પૂર્વ સભ્યને અમે ન કહી તો કોને કહેવા અમારે જાવું? સભ્યને કહેતા તો પણ અમારી ઉપર આવો ગુના કરે દાખલ કરવાના, નહીં લેવા કે નહીં દેવા, અમારો વાંક શું? અમે કોઈ હવે બાઈજા છે? અમે કોઈ કંઈક તકલીફ પડી છે? આ નિકાલ નથી થયો એટલે સભ્યને કીધું ને સભ્યને અમારી ઉપર હું આવું કરવાનું? આ વસ્તુ ખોટી છે, ખોટી છે, ખોટી જ છે.